આપ જોઈ રહ્યા છો Spark Today News. વાંસદા તાલુકાના લીમઝર ગામે આવેલા ભંડરપાડ પ્રાથમિક શાળા 3 વર્ષ અગાઉ તોડી પાડવામાં આવી. ત્યારબાદ નવીન બનાવતા શાળામાં અભ્યાસ કરતા 42 બાળકોને અન્ય શાળામાં બેસાડીને અભ્યાસ કરાવતા જ આજરોજ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં એક ન્યાય યાત્રા યોજવામાં આવી છે. 42 જેટલા બાળકોને 3 કિલોમીટર દૂર આવેલા દુબળફળિયા પ્રાથમિક શાળામાં શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે ભડરપાડા પ્રાથમિક શાળામાં આવતા બાળકોને શિક્ષણ મેળવવા માટે 3 કિલોમીટર દૂર સુધી પગપાળા ડુંગરો ખેડવા પડી રહ્યા છે. શિક્ષણ મેળવવા માટે અગવડતા પડે તે માટે જ અગવડતા ન પડે તે માટે સરકાર દ્વારા ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઊભી કરવામાં આવી હતી, પરંતુ ચાલુ વર્ષે પણ બંધ કરી દેવાતા જ બાળકોને અનેક મુશ્કેલીઓ પડી રહી છે. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં એક ન્યાય યાત્રા યોજવામાં આવી છે. જો તેની માંગણીઓ સંતોષાશે નહીં તો તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા પર બેસી અને વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
વાંસદા તાલુકાના લીમઝર ગામની ભગરપાડા પ્રાથમિક શાળા વર્ગ શાળા છેલ્લા 3 વર્ષથી તોડી પાડવામાં આવી હતી અને એમાં ભણતા 42 વિદ્યાર્થીઓ બીજા ગામની દુબળફળિયા ગામની શાળામાં ભણવા માટે 3 કિલોમીટર ચાલતા જાય છે. ઇકો વાન જે એમને આપવામાં આવી હતી, ઇકો વાન પણ છેલ્લા કેટલાક સમયથી બંધ કરી દેવામાં આવી છે. જે શાળામાં ભગરપાડાની વર્ગશાળાના બાળકો જાય છે તે શાળામાં પણ 48 જેટલા વિદ્યાર્થીઓ ભણે છે અને અહીંના જ વિદ્યાર્થીઓને બેસવા માટે ઓરડા પૂરતા નથી, ત્યારે બીજી શાળાના વિદ્યાર્થીઓને કઈ રીતે બેસાડાય એ અમારો પ્રશ્ન છે. જો અમારી માંગણી ન સ્વીકારાય તો આવનારા દિવસમાં અમે ધરણા પ્રદર્શન તાલુકા પંચાયતની કચેરી પર કરીશું.
હું લીમઝર ગામનો રહેવાસી. આજે ધારાસભ્યના આગેવાનીમાં અમે ન્યાયયાત્રા કરી રહ્યા છીએ. ન્યાયયાત્રા એટલી માટે કરવામાં આવે છે કે જે અમારે ભગરપાડા વર્ગશાળામાં જે શાળા જર્જરિત હતી તે તોડી પાડવામાં આવી હતી અને આજે 3 વર્ષથી છોકરાઓ બીજા ગામમાં દુબળફળિયામાં ભણવા માટે જાય છે. લગભગ અમારે વર્ગશાળાથી વલ્લભ વર્ગશાળા 3 કિલોમીટર છે, તે ચાલીને છોકરાઓ દરરોજ આવે છે. એના માટે અમે ન્યાયયાત્રા કરી રહ્યા છીએ.
કેટલા છોકરાઓ છે અને કેવી તકલીફ પડે?
અમારે વર્ગશાળામાં 42 છોકરાઓ છે અને શિયાળો કે ઉનાળો કે ચોમાસું આ ચાલતા આવે છે. અમે ટ્રાન્સફરની સુવિધા નથી આટલે, ને જ્યાં દુબળફળા વર્ગશાળા છે ત્યાં 2 ઓરડા છે, એટલે ઓટલા પર બેસીને અમારા વિદ્યાર્થીઓ ભણે છે. એ ખૂબ જ આજના વિકાસ, જે સરકાર વિકાસની વાતો કરે છે.